તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના વટવા વિસ્તારમાં એક યુવતી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પતિ પત્ની વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. યુવતીની માતાએ પતિ પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સામાન્ય બોલાચાલીમાં યુવતી પર જીવલેણ હુમલો થયો હતો. ahmedabadના વટવામાં યુવતી પર જીવલેણ હુમલાનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં પતિ પત્ની વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. યુવતીની માતાએ પતિ પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો સામાન્ય બોલાચાલીમાં યુવતી પર જીવલેણ હુમલો થયો હતો, જે બાબતે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ahmedabadના વટવામાં યુવતી પર જીવલેણ હુમલાનો મામલો સામે આવી રહ્યો છે, જે બાબતે પતિ પત્ની વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. યુવતીની માતાએ પતિ પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. સામાન્ય બોલાચાલીમાં જ યુવતી પર જીવલેણ હુમલો કરાયો હતો, જે બાબતે યુવતીની માતાએ પોલીસ સ્ટેશનમાં પતિ પત્ની વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ahmedabadના વટવામાં આ બનાવ બન્યો હતો. એક યુવતી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં પતિ પત્ની વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે.